મિત્રો, કચ્છના અંજાર તાલુકાના વરસામેડી ગામ મધ્યે ઓછામાં ઓછા અત્યારે પાંચસોથી સાતસો કરોડ જમીન કૌભાંડના અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે અને આક્ષેપ કરનાર ખુદ પોતે સગા ભાઈ છે, સગા એમના ભત્રીજા ઉપર અત્યારે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. શું છે એમનો પરિચય આપણે એમના પાસેથી જ જાણીએ અને કઈ રીતના આટલા ગંભીર આક્ષેપ પાંચસોથી સાતસો કરોડ જમીનના એ કહી રહ્યા છે, એના પાછળ શું છે તથ્ય એ પણ જાણીએ. શું છે આપનો પરિચય અને શું છે આખો જમીન કૌભાંડ તમે કહી રહ્યા છો પાંચસોથી સાતસો કરોડનો, શું કહેશો?
અમે સાત ભાઈ અને એક બેન. હું ઓગણચાલીસ વર્ષથી મુંબઈમાં રહું છું. અમે બધા જોઈન્ટ ફેમિલી. ઓગણીસો ને ત્રાણુંમાં અમારા ભાઈએ ફાઇનાન્સ કંપની ચાલુ કરી હતી, ઘનશ્યામ ફાઇનાન્સ લિમિટેડ કંપની, ગાંધીધામમાં ચીટ ફાઇનાન્સ કંપની, જેમાં પૈસા બધા શાકવાળા હોય, બીજા બધા રોજની સો બસો પાંચસો રૂપિયાની બચત રાખતા હોય, એમના વ્યાજે લઈને વ્યાજે આપવાના, એ બધું ફાઇનાન્સનું કામ હતું.
ક્યાં? ગાંધીધામ? જી જી
એમાં જમીનો બી લેવાની.
જી
હવે ત્યારબાદ જ્યારે એ વખતે એમણે પ્લોટિંગ કર્યા હતા પાંચસો બોતેર અને પાંચસો છોતેર, એમાં એમણે કોઈને પ્લોટો કરી નથી આપ્યા, કોઈને પૈસા પાછા નથી આપ્યા. એમના ઉપર ફોજદારી ગુનાઓ થયા, સત્યાગ્રહ થયા ત્યાં પબ્લિક ત્યાં મંડપ બાંધીને બેસી ગઈ હતી પૈસા લેવા, પણ એ ગામ છોડીને ભાગી ગયા.
જી
ત્યારબાદ થોડાક વર્ષો પછી પાછા આવ્યા અને બધાના પૈસા કોઈને આપ્યા નહીં. અને હમણાં બીજી જમીનો લેવાઈ હતી, એ બધી જમીન પછી બે હજાર ચૌદથી આપણે અમારા ભત્રીજા હિતેશે પોતાના નામે વારસાઈ કરાવી, એમાં બી ખોટું ડેથ સર્ટિફિકેટ લીધું. જ્યારે મને બે હજાર એકવીસમાં આવી રીતે ખબર પડી કે મારા પિતાનું ડેથ સર્ટિફિકેટ આવી રીતે બદલાઈ ગયું છે, ગાંધીધામ નગરપાલિકા મેં ખરી નકલ માટે અરજી કરી તો મને કે તમને તો મંગલજીનું મળશે. મેં કીધું મંગલજીનું મેં લીધું નથી, મેં તો રમણીકલાલનું લીધું છે.
જી
તો મને કે ના, તમને આ મંગલજીનું જ મળશે. મેં કીધું મેં બદલાવ્યું નથી.
જી
એમાં મેં ગાંધીધામ નગરપાલિકામાં મેં એફિડેવિટ કરીને આપ્યું કે અમે આ બદલાવ્યું નથી અને અમારે ઓગણીસો સત્તાણુંમાં રમણીકલાલ વલમજીના નામે એક પ્લોટ હતો ગાંધીધામમાં, એ અમે બધા ભાઈ બહેન અને અમારા બાના નામે અમે વારસાઈ કરાવી.
જી
રમણીકલાલ વલમજીનું ડેથ સર્ટિફિકેટ ઓલરેડી અમે લોકો એનું તેનો લાભ લેવાઈ ચૂક્યો છે.
જી
તો મંગલજી વલમજીનું સર્ટિફિકેટ આવ્યું કે આવી રીતે?
જી
શું કાગળિયાના આધારે? રેશનિંગ કાર્ડ અમારા રમણીકલાલ વલમજીના, મહેન્દ્રભાઈ રમણીકલાલના રેશનિંગ કાર્ડ રમણીકલાલના, બેંકમાં એકાઉન્ટ રમણીકલાલના, તો મંગલજી વલમજી નામ આવ્યું કઈ રીતે?
જી જી જી
ડેથ સર્ટિફિકેટ બદલાવવું હોય તો તમારે બધું પ્રોબેટ કરવું પડે, બધું કરાવવું પડે બધા ભાઈઓ બહેનની સંમતિ વગર.
હા, હમણાં કોર્ટના કાગળિયા એમાંય પણ રમણીકલાલ જ હતું મારા ખ્યાલથી.
હા, રમણીકલાલ.
જી, તો કોર્ટ પાસે અત્યારે કોર્ટ કઈ રીતે આવી અપેક્ષા રાખી રહ્યું છે કે તમે કઈ રીતે પ્રૂફ કરો આ વસ્તુને?
હા.
કેમ કે કોર્ટ જ એક બાજુ કહે છે કે મહેન્દ્ર રમણીકલાલ એ પોતે લખે છે અંજાર સેશન કોર્ટમાં, તો હાઈકોર્ટ શું કારણથી જે વસ્તુ નજરની સામે છે, તથ્ય છે, એ સ્વીકારતી નથી?
હમ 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 જો જજ આજે એલપીએમાં કેસ છે એ એ મેટર ઉપર એ બીજાની જમીનમાં મંગલજી વલમજી કારી હતા, એમની જમીનમાં વારસાઈ કરાવી હતી અમારા ભાઈએ.
જી જી જી
અમે તો કાંઈ રેવન્યુમાં કાંઈ જાણતા નહોતા.
એ કેટલા સર્વે નંબર હતા?
વર્ષામેડી
વર્ષા મેડીમાં એ હતી છસો આઠ, સર્વે નંબર છસો આઠ, જે હમણાં હમણાં હાઈકોર્ટમાં એલપીએમાં છે.
છસો આઠ.
એટલે હમણાં જે જ્યુડિશિયલમાં છે, એટલે આપણે એનાથી આ લોકોએ સચિવમાં પૈસા ખવડાવીને બી ચુકાદો લઈ આવ્યા.
જી
પચીસ વર્ષની એ ચુકાદો ઠેબા ખાતો હતો, અહીંયા હું અહીંયા હું, એમાં પૈસા ખવડાવીને એ લોકો ચુકાદો લઈ આવે છે.
જી
બોલો, હવે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં આપણે જજ માનીએ છીએ. એ પોતે ગયો તો હું સચિવ સાહેબ સાહેબ કે સચિવ સાહેબ, અમારા બાપુજીનું નામ બદલી ગયું, અમે તમને એફિડેવિટ કરી નાખ્યું છે કે અમારી આ જમીન નથી, તો સચિવ દ્વારા અમે તમે આમાં હકપત્રમાં નામ દાખલ થાય એમ કરીને કરવાનું. એટલે આખું ષડયંત્ર, જેને ફોર્જરી કહેવાય, છેતરપિંડીઓ કહેવાય, સરકાર સાથે આટલી બધી છેતરપિંડીઓ થઈ રહી છે.
જી જી કેટલા ભાઈ બેન તમે?
અમે સાત ભાઈ ને એક બેન,
બધાના આમ બધાના અત્યારે જે લાયસન્સ આવે છે, જે આધાર કાર્ડ, બધા સાતે સાત ભાઈ, બધા પુરાવા.
રમણીકલાલના બધાના, બસ સાતે સાતના બધા પુરાવા છે, બધા પુરાવા છે.
તેમ છતાં અત્યારે રમણીકલાલની જગ્યાએ મંગલજી થઈ ગયું.
મંગલજી થઈ ગયું
એનું રીઝન શું તમને જાણવા મળ્યું? થઈ જાય જમીનના કૌભાંડ માટે.
જમીન માટે, જમીનના કમ્પાઉન્ડ માટે.
અત્યારે ખરેખર એકચ્યુઅલ જમીનની છસો આઠ એની છે જ નહીં.
એ તો નથી, એ તો અમે હાઈકોર્ટમાં એલપીએમાં બાકી છે, એમાં ટાઇટલ મળે છે.
જી
એટલે સચિવમાં પૈસા ખવડાવીને ચુકાદો લઈ આવ્યા.
મિત્રો, આ જે સત્ય છે એ પાણીની જેમ સાફ છે, ચોખ્ખું છે, નીટ એન્ડ ક્લીન છે કે ખરેખર રૂપિયા દો એટલે ગમે તેના નામના તમને જે ડેથ સર્ટિફિકેટ બે નંબરના બનાવવા હોય તો બની જાય, પરંતુ જીવતો જાગતો આ એમનો દીકરો છે, આ કોઈ ડેથ સર્ટિફિકેટ નથી, આનો દીકરો છે કે મારા પિતાજીનું નામ રમણીકલાલ છે, રમણીકલાલ વલમજી રૂપારેલ. પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક આટલો મોટો ષડયંત્ર રચવા, કૌભાંડ કરવા, કંઈકના આ જે જમીન કૌભાંડમાં કંઈક લોકો આમાં ફસાઈ જાય એના માટે પૂરેપૂરું અત્યારે કાવતરું રચવામાં આવી રહ્યું છે. તેમ છતાં આજે આપણે કહેવાય કે મામલતદારથી કરી અને કલેક્ટર સુધી આ કોઈ અધિકારીઓ કબૂલવા તૈયાર નથી આ વસ્તુને. આ એક આપણે શોકિંગ વસ્તુ ન કહેવાય કે એક જીવતો જાગતા તમે એટલા સાત ભાઈ બહેન તમે જીવતા છો, એક તમારા મોટા ભાઈ એમાં એક્સપાયર થઈ ગયા, જીવતા જાગતા તમે દાખલા છો, તો તમે ખરેખર આમાં કોર્ટ એમ કહે કે તમે નાર્કો ટેસ્ટ કરાવો તો તમે કરાવો?
હમ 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 અરે હું તો જરૂર કરાવું, જે ટેસ્ટ કરાવવું એ બધું કરાવું.
જી
આ વહીવટી તંત્ર, જમીન ખાતું, મહેસૂલ ખાતું એવું છે કે આપણી જમીન પાકિસ્તાનના નામે કરી દેવું છે.
જી એટલે હવે પોતાનું બાપનું નામ શું છે એ સાબિત કરવા આપણે નાર્કો ટેસ્ટ કરાવવો પડશે.
હવે મારે મારા દાદાનું નામ બી મારે બદલાવી નાખશે, આ બધું કરીશ તો. આ એવું તંત્ર છે.
એમની નહીં, આજે મારા બાપુજીનું નામ નીરવપુરી બળદેવપુરી ગોસ્વામી, મારા બાપુજીનું નામ ફરી જાય એટલે મારે કોર્ટમાં નાર્કો ટેસ્ટ કરાવવાનો વસ્તુ એ છે કે હું બોલું છું એ ખોટું છે.
હા હા,
મારા આધાર કાર્ડ, મારા ચૂંટણી કાર્ડ, મારો ડ્રાઇવિંગ લાયસન્સ, મારો પાસપોર્ટ, એ બધું વેસ્ટ, રાશની રાશન કાર્ડ.
બધું વેસ્ટ. હા, બધું વેસ્ટ.
શું કહેશે હવે આ તમે ક્યાં સુધી?
રાજકોટના એક આરસીએમ હતા, નામ નથી કહેતો, બિચારા હેલ્પ કરે છે. મેં એમને પૂછ્યું આજથી, તો હવે રિટાયર થઈ ગયા, મેં ફોન કરેલો કે સાહેબ હવે મારે નામ કયું વાપરવાનું? તો મને કે તમારે રમણીકલાલ નામ વાપરવાનું છે.
હા જી
પછી મેં કીધું મને મેં કીધું આવી રીતે ફ્રોડ થયું છે, તો મને કે ઠીક છે હું જોઉં છું, તમે મને લેટર લખો.
જી
પછી એ બિચારા રિટાયર થઈ ગયા.
જી
પછી કે એ રિટાયર થઈ ગયા પછી તો કંઈ કામના નહીં. હવે બેનીવાલ, રાજકુમાર બેનીવાલ, નગરપાલિકાના કમિશનર આખા જે જિલ્લાના, તમે કોર્ટમાં જાઓ એટલે બધી વસ્તુ એ લોકોને કોર્ટમાં ફેંકવી છે, પોતાને કાંઈ પૈસા ખાઈને મૂકી દેવું છે, બધાને પગાર લેવું છે, બધું કરવું છે.
જી પોતાને પગાર લેવો છે, સરકારી સુખ સુવિધા લેવી છે, બધું લેવું છે.
હા, પોસ્ટ રિટાયરમેન્ટ પોસ્ટ રિટાયરમેન્ટ લેવી છે
જી જી કૌભાંડ કરવા છે,
કમ્પાઉન્ડ કરવાથી પોસ્ટ રિટાયરમેન્ટ મળે. દસ જણા આગળ પાછળ હોય, ગાડી હોય, બંગલા હોય, ફોરેન. હમણાં હું ચીફ સેક્રેટરી હમણાં ગયો તો અશ્વિની કુમાર સાહેબ પાસે, પેરિસની ટિકિટ કાઢતા હતા હમણાં ઓલિમ્પિકમાં જવા માટે, એમની પાસે હું બેઠો દોઢ કલાક, ટાઈમ નહીં આપ્યો. બીજા બધા જાય ટાઈમ એમને સમજી ગયા કે આ મુંબઈથી આવ્યા છે ને આ કામથી આવ્યા છે, મને ટાઈમ જરા બી નહીં આવ્યો. પોણા બે કલાક પબ્લિકને મળવાનો ટાઈમ હોય, પોણા બે કલાક હું બેઠો, મને ટાઈમ નહીં આપ્યો. એ બીજા પાસે મોકલાવે, બીજો ત્રીજા, ખોખો આખો ખોખો રમાડે છે, એકો આખો ફર્યા કરો તમે, ગોળ ગોળ ફર્યા કરો.
ફર્યા કરો કોઈ રાજકીય છેડા,
જબરજસ્ત જબરજસ્ત
રૂપિયા, એના કારણે અત્યારે ખોખો રમાડવામાં આવી રહ્યો છે.
ખોખો રમાડવાનો.
એક જાતનો આક્ષેપ છે તમારો.
હા હા,
મિત્રો, હવે તમે મેં આખી સ્ટોરી શરૂઆતથી કરી અને એન્ડ સુધીની બધી વાત જણાવી. અંજાર તાલુકાના વરસામેડી ગામના સર્વે નંબર છસો આઠ જે અત્યારે ખૂબ મોટા ષડયંત્ર વચ્ચે ફસાયેલો છે. ખરેખર એકચુલ એ બીજા વલમજી મંગલજી વલમજીના નામનું છે, આ પણ બીજા મંગલજી રમણીકલાલજી છે. પરંતુ આ આખું જે સ્કેમ છે, કઈ રીતનું તમે કહી શકશો આ સ્કેમને? શું નામ?
રમણીકલાલ વલમજી, વલમજી માવજી પ્રાગજી, અમે તો સાત પેઢીના ઉતારા આપ્યા, અમારા દેવસ્થાનના ફોટા આપ્યા કે અમારો દેવસ્થાન એ છે. પણ આ લોકોને ટાઇટલ ક્લિયર કરવા માટે ખેડૂત ખાતેદાર હતા નહીં અમારા ભાઈ, એટલે આ બધા જ કારનામાં બધા જ ધમપછાડા કર્યા.
વરસામેડીથી ખેડો ને ખેડોથી
ખેડોઈ ખેડોઈ ગામમાં બી એમના ઉપર ફોજદારી ગુના થયા, ત્યાંથી નહીં તો અહીંયા નામ બદલાવીને બધું કર્યું. એટલે આખું ષડયંત્ર ખેડૂત ખાતેદાર થવા માટે અને બિલ્ડર બનવા માટે આ બધા ષડયંત્ર. ને અગાઉ બસો જણા અટકેલા છે, એમાં મારા પોતાના બધા સગાવાલાઓ અહીંયા સસરા મગમાં મુંબઈમાં રહે છે, એમને બધાને પ્લોટ અપાયેલા છે આજથી પચીસ વર્ષ પહેલે. આજે હું મારા સંબંધમાં મેં બધાને આપ્યા છે, મારા મિત્રો ગણોને બધાને, બધા મને કહે છે શું છે, ફસાઈ ગયા.
ફસાય તમે ગયા. શું સંદેશ દેવા માંગશો તમે?
એ જ ભૂપેન્દ્ર દાદા, હવે જરા જુઓ તમે આ કચ્છ પ્રત્યે જરા કેટલું બધું મેં ફરિયાદો કરી છે. State vigilance, anti corruption, chief secretary, revenue secretary, urban development, અગ્ર સચિવ અશ્વિની કુમાર, એમ કે દાસ સાહેબ, કેટલા સાહેબને મળવાનું?
જી, આટલી જગ્યાએ ફર્યા, કાંઈ લેખિતમાં કોઈ રિપ્લે જવાબ ખરો?
જવાબ આપે, અહીંયા તમારી તપાસ, અહીંયા તપાસ, ઉहाँ તપાસ, ઉहाँ જાઓ, બસ એ જ કામ.
પરફેક્ટ એકચ્યુઅલ જવાબ કાંઈ નહીં.
કાંઈ નહીં. સ્ટેટ વિજિલન્સમાં મારી પાસે પાંત્રીસ જવાબ પડ્યા છે. તમે વહીવટી વિભાગમાં જાઓ, તમે ત્યાં જાઓ, તમે ત્યાં જાઓ, રિપોર્ટ મંગાવીએ છીએ, જોઈએ છીએ. આમ કરતાં કરતાં ત્રણ વર્ષ કાઢી નાખ્યા ને અહીંયા પરમિશનો આપતા જાય છે અને પબ્લિક ફસાશે.
જી, આભાર. મિત્રો, શું છે આખી હકીકત, શું છે મુદ્દો એ મેં તમને જણાવ્યો. અંજાર તાલુકાનું વરસામેડી ગામ જે ખોટા ખેડૂત ખાતેદાર બનવા માટે પહેલે ટ્રાય કરી, સર્વે નંબર છસો આઠમાં મળતો જુલતા નામ હતા, એનો ઉપયોગ કરી અને ખૂબ મોટો સ્કીમ તરફ આગળ વધે એના માટે વહીવટી તંત્ર પૂરેપૂરો અત્યારે એને કહી શકાય કે સત્કાર આપ્યો કહેવાય કે પૂરેપૂરો એને એમ કહી દીધું હોય કે તમે સ્કેમ કરો, અમે તમારા સાથે છીએ. બીજું ખેડૂતથી એમાં પણ ખેડૂતના પણ ખોટા દાખલાનો ઉપયોગ કરવામાં આવ્યો. એમાં પણ આખા અત્યારે તમે વાંચશો ખેડૂત સર્વે નંબર કેટલો નવીનભાઈ? સાતસો
સાતસો અઢાર પૈકી કઈ એકત્રીસ.
સાતસો અઢાર પૈકી એકત્રીસ અત્યારે એની બધી નોંધોમાં છેકછાક છે. એ નોંધો ઉપરથી સર્વે નંબર પાંચસો બાર પૈકી એક પૈકી એક વર્ષા મેળી એ જમીનમાં અત્યારે બિનખેતી કરાવવામાં આવી અને એક એ જ જમીનમાંથી અમુક એનો ક્ષેત્રફળ બાકી છે, એ જ જમીનનો અત્યારે અમુક ભાગ અત્યારે અરજી દફતરે પણ કરવામાં આવી. બાકી આટલા આટલા મોટા સ્કેમ થઈ રહ્યા છે. એક વડીલ છે અત્યારે ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છે. આ બધાને વચ્ચે તમે શું કહી રહ્યા છો આપણી ન્યાય પ્રણાલીને લઈને, ન્યાયને લઈને? કમેન્ટ દ્વારા મને જરૂરથી જણાવજો. જગદીશ દાવડા સાથે Nirav Goswami, Swatantra Samachar, મુલુંડ, મહારાષ્ટ્ર.